હાલો, આ સબદનો મારો જે આપણા કથાકારો છે, પછી લોક ડાયરાના સાહિત્ય કલાકારો છે, ગાયક છે, આમાં આપણા લાખણશીભાઈ ગઢવી એમ કહે છે કે બધું બધા પાસે હોતું નથી અને બધું બધાને સમજાતું નથી. સત્ય વાત છે, પણ જે સત્ય એ સત્ય અને ખોટું એ ખોટું. આપણે ઘણું બધું એવું ગાયું ગાઈએ છીએ કે એનો આખો અર્થ ફરી જાય મિત્રો. આપણે એમ કહીએ કે ભળવારના ભાણેજ સુંદર વર સામળિયા, ભળવારના નહીં મિત્રો, ભડવીરના ભાણેજ. ભડવીર કેને કહેવાય? આડું આવે એને ભૂંહી નાખે એને ભડવીર કહેવાય. આપણે નાટક ભજવતા હોય તો એમ કહીએ કે ભડવીર તને ભેટા નહીં હોય, તારા હાથમાં તલવાર છે તો મેં બંગડી પહેરી નથી. આવું પાત્ર ભજવતો હોય, એ રાજાનો પહોંગ પહેરીને આવ્યો હોય તો આવું એ પ્રવચન આપતો હોય મિત્રો, એટલે ભડવીર કહેવાય. કૃષ્ણ ભડવીર, કંસ ભડવીરમાં લેખું, ભડવીરના ભાણેજ સુંદર વર સાંભળ્યા, જેમ તેમ નહોતો ભાઈ. એટલે આવું છે, ભડવારના ભાણેજ નહીં, ભડવીરના ભાણેજ. પછી આપણે દુઓ કાયમ ગાય છે પ્રખ્યાત કલાકારો કે જાણ્યું નહોતું જાનકીનાથે હવારે હું થવાનું. જાણ્યું નહીં મિત્રો, ધ્યાન દેજો, જણાવ્યું નહોતું જાનકીનાથે હવારે હું થવાનું છે. જાનકીનાથ તો જાણતા હતા, જેને બધી ખબર જ હતી. જણાવ્યું નહોતું કોઈને કે મારે હવારી વનમાં જવાનું છે, રાવણને મારવાનો છે, રાક્ષસોના ઉદ્ધાર કરવાના છે, આવું બધું કરવાનું છે. રામ જાનકીનાથ તો જાણતા હતા જ, પણ એને કોઈને જણાવ્યું નહોતું. એનો અર્થ આખો ફરી જાય મિત્રો. જાણ્યું નહોતું એટલે હું ભગવાનને કંઈ ખબર નહોતી? ખબર જ હતી બધી. જણાવ્યું નહોતું જાનકીનાથે, ખબર હતી છતાં કોઈને કીધું નહોતું કે મારા આવા કામ કરવાના છે. પણ એમાં એના પ્રૂફ માટે લખ્યું છે, એના મહાન જે ભક્તો અને સંતો થઈ ગયા એમાંય લખ્યું છે કે રામને રાજ તિલકના ગાજે નાદ ગગનમાં, માતા સરસ્વતી એની રચનાએ બેઠા તરકટ જાયગા એના તનમાં. હે, દેવતાઓએ માતા સરસ્વતીને વિનંતી કરી હતી કે તમે મંથરાની જીભે વાસ કરો અને એની મતિ ફરે અને આવું માગે. ત્યારે મંથરાએ એવું માગ્યું હતું મિત્રો. એટલે એ ગલત ગાઈએ છીએ આપણે. જણાવ્યું નહોતું જાનકીનાથે સવારે હું થવાનું છે, બરાબર છે, સવારે હું થવાનું છે કોઈને ખબર નહોતી, જાનકીનાથે કોઈને જાણ નહોતી કરી, એમ છે મિત્રો. પછી આપણે ગરબો ગાતા હોય, મા તું પાવાની પટરાણી, પાવાની પટરાણી નહીં મિત્રો, મા તું પાવાગઢ પ્રગટાણી. હે, પાવાગઢની પટરાણી નહોતી, પાવાગઢ પ્રગટાણી. મિત્રો, એનો આખો અર્થ ફરી જાય ને. એટલે એવું બધું આપણે ઘણું બધું ન ગાવાનું ગાઈએ છીએ. પછી અમારા એક આહિરનો દુહો બધા એમ ગાય છે, સંબોધનમાં ફેર છે મિત્રો. એમ બધા કવિઓ અને ગાયક કલાકારો એમ કહે છે કે ભાઈ, એના મિત્રને, હમીર નામનો મિત્ર હતો, એને સંબોધન કરી અને કવિ લખે છે. પણ સંબોધનમાં ફેર હોય મિત્રો, આખો એક શબ્દ ફરે તો ફરી જાય બધું. હે, એને એમ કીધું કે આહિર કુળ અવની ઉપર ને હમીર નો હોત યાદ. હે, હમીરે કંઈ નહોતા બસાવ્યા ભાઈ. આહિર કુળ અવની ઉપર જો હે હમીર, આહિર કુળ અવની ઉપર જો હમીર, આ જો ન હોત યાદ. આવું કુળ, એમાં સંબોધનમાં મિત્રો ફેર છે. હે, હાવ મન થાય એમ આપણે ઠોરિયા ઠોકી એમ થોડું હાલે ભાઈ. સંબોધનમાં ફેર છે. આહિર કુળ અવની ઉપર હમીર નો હોત યાદ. હે, સીધું ને સટ તમારી સરળ ભાષામાં હમીર નો હોત યાદ, હમીર હતો યાદ તો બસ આ કૃષ્ણ એમ નથી, એવું થાય ને? એમ નથી. આહિર કુળ અવની ઉપર જો હે હમીર નવો યાદ, તોતા દેવકીજીનો દીકરો કંસને હાથે કપાત. આનું નામ સંબોધન કહેવાય ભાઈ. એક લાખણસિંહ ગઢવીને તમે સાંભળજો મિત્રો, એની જે વ્યાખ્યા છે, એનો જે અર્થઘટન છે, એમાં લગભગ 100% મારા ધાર્યામાં ફેર ન પડે. એને સાંભળજો તમે, કારણ કે એને તો કોઈને સાંભળવા નથી એવા જે પ્રખ્યાત પ્રખર. પછી આપણે આવા ઘણા બધા ગાઈએ જ છીએ, પણ એના અર્થના અનર્થ થઈ જાય મિત્રો. અને કીર્તનમાં તો મિત્રો દુનિયાનો કચરો ગાય છે ભાઈ, હાવ કચરો જ ગાય બેઠા બેઠા, એમાં કોઈનું પાછા કયું ન કરે. કીર્તને કેવી વસ્તુ લખી છે મિત્રો, આમ તમને એક એક શબ્દના અર્થ કરો તો એને તમને એક કીર્તનમાં 2 કલાક થઈ જાય એના અર્થ કરવો તો મિત્રો, એ ક્યારેક આપણે સમજ્યું તો આવું ગાયું ઘણી જગ્યાએ ગાયું ગાઈએ છીએ મિત્રો, એના બધાના અર્થ ફરી જાય, એનું અર્થઘટન ફરી જાય. એટલે પછી આપણે એક ગાઈએ કે સાતમને સોમવારે, આઠમની અધરાતે, હે, સાતમને સોમવાર હોય હાલો, પછી આઠમને અધરાત, સાતમ પછી આઠમ, હે, સોમવાર, પછી મંગળવાર ક્યાં જાય ભાઈ? મંગળવાર નહોતો તેથી કે કાઢી નાખ્યો તો? હા, મંગળવાર હતો ને, તો આઠમને બુધવાર હતા.
સાતમને સોમવાર, આઠમને અધરાતે આવશે. હાલો, આઠમને અધરાતે તો આવ્યા હતા. આઠમ અને અધરાત પછી વચમાં મંગળવાર ક્યાં ગયો ભાઈ? ભેરો થાય? ન થાય ને મિત્રો. આવું ઘણું આપણે ગાયું ગાઈએ છીએ, જેમ ફીટ આવે એમ ઠોકી દીધા, એમ ના હાલે. કંઈક સમજીને ગાવ તો દુનિયામાં તમારો પ્રભાવ પડે. સમજી સમજીને ગાવ. સમજણ વિનાના હાંગલા ને પીંજણ પબેડા ખાય, સિસોડો રાયડું દિયે ને સહ કુંડીમાં જાય એવું થાય મિત્રો. કારણ કે આવું ઘણું બધું આપણે ગાયું ગાયા કરીએ છીએ, એટલે આવા અર્થ ફરી જાય. એમાં આપણે વિચારો, તમે જુઓ તો તમને કંઈક જાણવાનું મળીએ. એટલે એવું ઘણી જગ્યાએ મિત્રો, જો આ સત્ય હોય, આ તમને સત્ય લાગતું હોય તો આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને સંતવાણીમાં તો 100% તમે શેર, લાઈક ને સબસ્ક્રાઈબ કરજો જ મિત્રો. કારણ કે આ વસ્તુ જેમ તેમ નથી આપણા સંતોએ લખી. હે, સંતો એમ લખી કે કલિયુગમાં આમ આમ ભવિષ્યવાણી કરેલ છે, સુરદાસની ભવિષ્યવાણી. પાપે સબ જુગ આયો. પાપે કહેતા આપણા કર્મ, આપણા કર્મને લઈ અને પરિણામ, એનું પરિણામ આવે, કેવું પરિણામ આવે એના ભવિષ્યવાણી કરેલ છે મિત્રો. પાપે સબ જુગ આયો, પાપે સબ જુગ આયો, પુત્ર પિતા કો કયો ન માને, કરે મન કો ભાયો. કન્યા દેત શંકા ના ઉપજે, દિન દિન મૂલ સવાયો, તાતે મેઘ અલ્પ ભયા, આ પાપે સબ જુગ આયો. હે, આ કલિયુગનું પ્રમાણ તમને જોવા મળીએ મિત્રો. સુરદાસજી એમ લખે છે કે તમારા કર્મને લઈને આવું માળખું સામે ઊભું થાય. પુત્ર પિતા કો કયો ન માને, કરે મન કો ભાયો. દીકરો બાપનું કયું નહીં કરે, અને અટાણે નથી કરતા ભાઈ. બાપને ખબર હોય બધી, પણ માને નહીં. કન્યા કહેતા દીકરી, દીકરી દેવી હોય તો મૂલી જતો હોય તો કંઈક નોકરીમાં દેવી, એ ભેગું થાય? ન થાય. કન્યા દેત શંકા ના ઉપજે, દિન દિન મૂલ સવાય. મૂલ કહેતા પૈસા, પૈસા. આજ દીકરીની કિંમત નથી થઈ ગઈ મિત્રો? તમને એવું લાગતું નથી? છે ને? એની ભવિષ્યવાણી છે, આવો સમય ઊભો થાય તમે આવું કર્યો તઈ. કારણ કે તમારી મનમાની કરો એટલે આવો સમય ઊભો થયો.
આજ બધા વલખા મારે છે, તેથી દીકરીની કિંમત થઈ જાય મિત્રો. આવું આવું ઘણું બધું સંતો આપણા લખતા ગયા છે. તો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો આ વિડીયો. જે મિત્રો જોવો એ તમે હરેક જગ્યાએ આપણા મિત્ર મંડળમાં, પછી સંતવાણીમાં બધે શેર કરજો, જેથી કરીને આપણને જાણવા મળે. આ વાતું છે ઝીણિયું, લોઢા કાપે છીણિયું, વેરુમાં વેરાણી ખાંડ વીણી લાવે કીડિયું. આવી વાત છે મિત્રો. હે, લોઢું છીણી કાપી શકે, કુવાડો ન કાપી શકે. અને વેરુમાં ઢોરાઈ ગયું હોય ને ખાંડ, એ કદાચ કીડિયું વીણી લે, આપણાથી ન વીણાય મિત્રો. આવી વાતું છે ઝીણિયું. આ ઝીણી ઝીણી વાતું છે મિત્રો, જેથી કરીને જાણવા મળે. અને બીજાને તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જો સત્ય લાગે તો, અને ન લાગે તો કંઈ વાંધો નહીં. જય હિન્દ, જય ભારત.